મંદી વચ્ચે સુરતમાં વેપારીઓને વ્યવસાય મળે તે માટે એક્સપોનું આયોજન થશે. સુરતમાં ત્રિદિવસીય બિઝનેસ એક્સપોનું આયોજન કરાશે. એકસો ત્રીસથી વધુ સ્ટોલમાં કંપની બિઝનેસ એક્સચેન્જ કરશે. ત્રણ દિવસમાં અંદાજિત એક લાખથી વધુ લોકો મુલાકાત લેશે. ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીમાં હેપીનેસ બેન્ક્વેટ હોલ, કોસમાડા ખાતે આ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એક્સપોમાં I T, solar, textile, food beverage અને અન્ય વસ્તુઓની ત્રીસથી વધુ કેટેગરીના સ્ટોલ રાખવામાં આવશે. એક્સપો અનેક બિઝનેસમેનને વ્યવસાય આપશે.
લોકલ લોકલ બિઝનેસ દ્વારા આવનારી ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ ફિબોઇક્સ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ ત્રણ દિવસના એક્સપોમાં એકસો ને ત્રીસ કરતાં વધારે સ્ટોલ છે. મલ્ટી કેટેગરી એક્સપો છે, એટલે સુરતમાં રહેલા કોઈ પણ બિઝનેસમેન આ એક્સપોની વિઝિટ કરીને અહીંયાથી તમારા નવા બિઝનેસની તક તમે મેળવી શકો છો. સુરતના તમામ બિઝનેસમેનોને આ એક્સપોમાં આવવા માટે આમંત્રણ છે. આખા સુરતમાં અમારા તમામ મેમ્બરો પાસેથી તમને ફિઝિકલ ફ્રી એન્ટ્રી પાસ મળી શકે તેમ છે અને આ સિવાય એક્સપો કાર્નિવલ ડોટ ઇન નામની વેબસાઇટ ઉપરથી તમે રજીસ્ટર કરીને ફ્રી એન્ટ્રી પણ મેળવી શકો છો. Happiness banquet hall, canal road, Surat ખાતે આ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
ગુજરાતીમાં એક કહેવત છે કે જેની શરૂઆત સારી એનો અંત પણ સારો. તો બે હજાર પચીસની અંદર એક્સપો કાર્નિવાલ બે બે હજાર પચીસની અંદર જ્યારે એક સરસ મજાનું એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે એની અંદર મુખ્ય મહેમાન તરીકે ત્રણ દિવસની અંદર માનનીય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ પધારવાના છે, સાથે કોર્પોરેટ ગેસ્ટ પણ આવવાના છે. તો તમામ સુરતવાસીઓને હું એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વતી હાર્દિક આમંત્રણ આપું છું. તમારી એક વિઝિટ અનેક ફાયદાઓ અપાવી શકે તેમ છે.